તો ફાઇનલી મારા મિત્રને સિંહ જોવા મળી ગયો છે ખાવા. તો રામ રામ ડાયરાને, તમારા બધાનું અમારા નાના એવા વ્લોગમાં સ્વાગત છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તો આપણે આગળ મળીએ કે આપણે આજ કરીએ તો આપણે આગળ ક્યાં જવાનું છે અને શું કરવાનું છે. તો ફાઇનલી સમય આવી ગયો, કેમ કે આપણે જંગલમાં સિંહ જોવા અને આપણે એ બધું આટો મારવા જવાનું છે. આપણો મિત્ર આવ્યો છે, તો ઊભો છે, એની સાથે આપણે જવાનું છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે તો આપણે આવી ગયા મગરડી ડેમે, અમારા ગામનું ડેમ છે, તો અહીંયા અમે આવી ગયા છીએ અને કાંઈ મગેર બગેર હશે તો તમને પણ બતાવે, તો જોડાયા લઈ રહીજો કન્ટિન્યુ. તો હાલો આગળ મળ્યા આવે. તો મિત્રો, જો આ અમારા ગામનું ડેમ છે. અત્યારે તો પાણી આમ ઓલી બાજુ જ છે, તમને દેખાતું હશે. આ બધું પાણી ઉનાળામાં સુકાઈ જાય એટલે એમાં કંઈ પાણી હોય નહીં બહુ. તો આ છે અમારા ગામનું ડેમ, જોઈ લ્યો તમે બધા. ફાઇનલી મિત્રો, તમને બધાને ડેમ અંદર મગર બતાવવા અને મારા મિત્રને પણ મગર જોઈ હતી, એને તો કોઈ દી જોઈ નહોતી, એટલે તમે જોઈ હોય તો કમેન્ટ કરી દેજો હારા માલી. તો તમને બધાને મગર બતાવવા ડેમ અંદર આવી ગયો. મગર તો જોવા ન મળી, પણ ડેમનો લોકેશન વ્યૂ ખતરનાક છે. તો તમને બધાને સિનેમેટિક વિડીયો બતાવું. આવી ગયા. હવે આપણે જઈએ છીએ આગળ મિત્રની ત્યાં જામુથાળા. તો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને બતાવું રસ્તામાં શું શું વસ્તુ જોવા મળે ને, તો બન્યા રહેજો. હાલો પારા ઉપર ને હવે આપણે એમ જઈએ છીએ આગળ જામુથાળા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું વસ્તુ રસ્તામાં તમને બધાને બતાવે, તો જરૂરથી બન્યા રહેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને સિંહ કે નોખા નોખા જનાવર તમને બધાને બતાવે. તો ફાઇનલ કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આપણે આગળ જઈએ. માં આવી ગયા છે, કેમ કે અટાણે લીલી નાગર તો નથી, અટાણે હુકેલી નાગર છે. તો ફાઇનલ આપણે આવી ગયા છીએ. તો તમને એમ કાળકા માતાજીનું મંદિર છે, તમને બધાને બતાવું.
તો મિત્રો, ફાઇનલી આપણે કાળકા માતાજીના મંદિરે પૂગી ગયા છીએ. તો ફટાફટ આપણે દર્શન કરી લઈએ. તો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી આવી ગયા. તો હવે આપણે આગળ જઈએ. ફાઇનલી આપણે એ લોકેશન ઉપર આવી ગયા. તમને થોડાક દિવસ, એકાદું મહિના પહેલાં તમને બતાવ્યું હતું, જ્યાં મારા મિત્રનું ઘર ને આ બધું ગામ એનું. એ પાછું એકને કન્ટેન્ટ આપણે લેવો નથી, એટલે એ આપણે કંઈ બતાવતા નથી. ગાડી મૂકી દીધી ને આપણે હાલવાનું શરૂ કરી દીધું છે, કેમ કે ગાડીમાં તો હવે કેડે ને કેડે જવાય, આપણે હાલીને જાય તો ગમે ત્યાં આડે ધડે પડવા થાય. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તમને ગમે વસ્તુ હશે તો તમને બતાવે. ને આમ જોવા મિત્રો, ઈ કાંટા જ છે શેરી કર. તો મિત્રો, અહીંયા વાંદરો આટા મારે છે શેરી કર. આમ ઉપર આમાં છે ઝાડવામાં, આ છે રાયણનું ઝાડું, ના કાશી છે. ને હું બતાવું, દેખાય નાની એવી કાશી છે રાયણ, પાકેલી છે. તો આગળ વ્લોગમાં બતાવું તમને બધાને. આમ રાફડો કેવો મસ્તીનો છે. કરમદા તમે કોઈ દી ખાધા હોય તો કમેન્ટ કરી દેજો, હારા માની લે મસ્ત મજાની. તો તમને બધાને બતાવું, જો આ કરમદા કહેવાય. તો છે મિત્રો, આ કરમદા. તો મિત્રો, આને કરમદા કહેવાય, ખાવાની મજા આવે. આપણા પાણી પાણી જોવા મળી ગયું. ના મિત્રો, પાણી છે આમાં. તો આપણે આમ આગળ જઈએ. હજી કાંઈ પણ વસ્તુ જોવા નથી મળ્યું, હશે તો તમને બધાને બતાવી. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મારા મિત્રને સિંહ જોવા મળી ગયો છે હાવજ. તો આગળ તમને બધાને જઈને બતાવું, તો જોડાઈને રહીજો ફટાફટ. તો આગળ આગળ બતાવું તમને બધાને. તો મારો પોપટ કરી નાખ્યો યાર.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આમ બધા, આ બધા કહે કે હાવજ છે ને હાવજ છે. આમ બાપ કેટલો આગળથી દોડીને આવ્યો તો કે આવે કે મજાક કે કેસા લગા મેરા મજાક, એવું કીધું આ બધા.
આપણે તો કભી દેખાય નહીં.
ખાટા કાતરા જો આ બતાવું તમને, આગળ ઝૂમ કરીને બતાવું તમને દેખાય તો. ત્યાં બધા કાતરા છે. જો અહીંયા આ ભાઈ તોડી લીધા, બતાવી દે.
હાય, જો આને કહેવાય કાતરો ખાટો.
તો હવે આપણે કાતરા ઉતારી લઈએ ને ખાઈ, કેવી મજા આવે. બને તો બહુ મજા આવે ખાવાની.
તમને પણ મોઢામાં પાણી આવી ગયું મને એવું.
તો આગળ પણ આપણે ખાઈને બતાવી.
હાલે.
તો મિત્રો, તો અમને ફાઇનલી કાતરા ખાવા મળી ગયા છે. આ ભાઈ ગયા હતા આપણે ઉપર છે, જોઈ લો, એ અમારા હાટું તોડી આવ્યા. મારે તો વિડીયો બનાવતો એટલે હું તો કાંઈ સાઈડો નહીં. તો ફાઇનલી આપણે કાતરા મળી ગયા છે, તો ખાઈ નાખીએ આપણે. મજા જ આવે ખાવાની. તમે કોઈ દી ન ખાધા હોય ને તો એકવાર ટ્રાય કરજો. મિત્રને કામ આવી ગયું એટલે હવે તાત્કાલિકમાં જવું પડ્યું. તો હવે વ્લોગ હવે આપણે પછી આગળ આપણે બીજો કન્ટેન્ટ લેવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. હજી કાંઈ પણ રસ્તામાં આવશે ઘરે જતા તો પણ તમને બધાને બતાવી. તો મળ્યા. ફાઇનલી આપણે બ્લોગ ચાલુ કર્યો ને ત્યાં પાછા આવી ગયા આપણે વાડીએ. તો પાછા આપણે વહી આવ્યા છીએ. તો બપોર પછી આપણે જમીને જવાનું છે બહાર, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો, બપોર પછી થઈ ગયા અને આપણે જઈએ છે હવે બારગામ. આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને ખબર પડી જશે આપણે કઈ બાજુ જઈએ છીએ, તો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ક્યાં જવાનું છે એ આપણે જવાનું છે, આપણે જુનાગઢમાં આવી ગયા છે, જોઈ લો. જુનાગઢમાં આપણે એન્ટર થઈ ગયા છે. આગળ આપણે તમને કહું શું કામે આવ્યા છીએ આપણે. આપણા મિત્ર ભેગા આવ્યા છીએ આપણે. ચાલો આગળ મળ્યા હવે. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ, મારા ભાઈબંધને મોબાઈલ લેવાનો હતો તો આપણે મોબાઈલ લેવા આવ્યા છીએ. તો ફાઇનલી મિત્રો, જો આ મોબાઈલ આપણે સિલેક્ટ કરી લીધો છે, હા, લઈ લીધો છે ભાઈ. તો ફાઇનલી બધું કામ પતી ગયું અને હવે આપણે જાય ભાઈ ઘર બાજુ. જા ભાઈ ગાડી કાઢે છે. બધા મોબાઈલ, આ ભાઈ મોબાઈલ લેવાનો હતો, એ ભાઈ મોબાઈલ લઈ લીધો અને હવે આપણે પાછા નીકળી ગયા આપણા ગામ બાજુ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. જા તમારે જુનાગઢની બજારો જોવા મળી જાય, મળી નહીં જાય, મળી ગઈ, જુઓ તમે.
એમાં શું હતું ખબર? જો ઈ ફોન રાખે જ ને.
તો મિત્રો, અહીંયા આપણે ગાડી તરસી થઈ ગઈ હતી અને પાણી પીવડાવવા ઊભા રહી ગયા. તમારે પીવું હોય તો આવી જાય અહીંયા. તો પાણી પી લઈએ પછી મળ્યા આપણે. ફાઇનલી મિત્રો, આપણે બાર ગામથી વાડી આવી ગયા, વાડીએથી ગામમાં આવી ગયા દુકાને અને અહીંયા આવ્યા તો આમ જુઓ તો એ લોગ इसी में मजा कर रहे हैं. છપરી છપરી લોગ હે. તો ફાઇનલી થોડીક ભૂખ લાગી ગઈ હતી એટલે નાસ્તો કરવાનું મન હતું, તો નાસ્તો કરવા બેસી ગયા છે. કેમ છે બાકી? મસ્ત છે ને? હા હા, ખાવાની મજા છે. તમારે પણ ખાવું હોય તો દુકાને આવી જજો પોતપોતાના પૈસા લઈને. હાલો તો ફટાફટ આપણે ખાઈ લઈ.
તો રામ રામ ડાયરાને, આજનો બ્લોગ વિડીયો અહીંયા સુધી જ. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. વિડીયો જોવાની મજા આવી હોય તો હારા મળી કમેન્ટ કરી રાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જરૂરથી. તો રામે રામ ડાયરાને, નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં મળ્યા.